નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગરના આઝાદ ચોક વિસ્તારમાં ભાભરા રોડ પર આવેલ શબ્બીર ઓટો ગેરેજમાં તસ્કરો ત્રાટક્યા હતા. ચોરી કરવા આવેલા તસ્કરો દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ગતરોજ રાત્રિના દસ વાગ્યાના અરસામાં અજાણ્યા તસ્કરોએ ગરબાડા નગરના આઝાદ ચોક વિસ્તારમાં ભાભરા રોડ પર આવેલ શબ્બીર ઓટો ગેરેજને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દુકાનની બહાર પાર્ક કરેલી બાઇકનું એન્જિન તેમજ બેટરી કાઢી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી કરવા આવેલા તસ્કરો ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા છે. તસ્કરોને સીસીટીવી જોવાતા તેઓએ સીસીટીવીના કેબલ પણ તોડી નાખ્યા હતા. બાઇકમાંથી એન્જિન તેમજ બેટરીની ચોરી થતાં ઓટો ગેરેજના માલિક દ્વારા ગરબાડા પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી છે, જેથી પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગરબાડા નગરમાં એક જ મહિનામાં ચોરીનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે.